આજે તો ચાલુ ગરબામાં લાઈટ થઈ ગઈ બંધ, તો એ ગરબા રમવાનું બંધ ના રાખ્યું, બોલાઈ નાખી બાકા ચીકી. હા તો જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે રાતે ખૂબ વરસાદ પડ્યો એટલે ખેતરમાં ભરી નાખ્યું પોણી. દાડો હજી છે તો એ કુલથી બધી ઊંઝો છે, પણ આ બંકો આ બંકો તો રાતનો કોઈ ના હોગે.
अच्छा, हमको सिखा रिया है।
પછી હું આવી ગયો સ્ક્રિપ્ટ અને વોઇસ ઓવર આવલા ખેતરમાં, અને વરસાદના કારણે બફારો બહુ મારેલો છે. આ બાજુ ગણજી નમી ગઈ હતી, ભાઈ એને કાપતો હતો અને ભોપીની મદદ કરાવતા હતા. બાપડા બહુ સારા.
અલ્યા, આટલું કોમ તો હું ઘરે નહીં કરતો નોય કરું. આ તો તાર મમ્મી પડી કે ખવડાવવાની છે ને એટલે કોમ કરું રહું છું.
પછી પાસ્તા ખાતા ખાતા હું બેસી ગયો બ્લોગ એડિટ કરવા માટે. અને જો તમારે ખાવો ને તો દુકાને જ લેતો આવવાનું, આપણે બધા ભેળા ખાશું.
कोई तरीका है भीख मांगने का? भीख तो हाथ जोड़ के मांगते, आप लोग तो दादागिरी कर रहे हैं।
પછી મમ્મી આપી દીધું કામ વળગણી બનાવવાનું, એટલે હું ફટાફટ બનાવવા લાગ્યો વળગણી. લ્યો, એક મિનિટમાં વળગણી બનાવી નાખી. ચેવી બનાવી કોમેન્ટ કરજો. અને બપોરે ભાઈ રમાડવા લાગ્યો કાર્તિકાને. અને આ ટીનો કાકો છે ને વેતમાં લાગે રાશે.
અલ્યા બાપલિયા, કોઈ ચાનું તો પૂછો, મારે ચા પીવો છે, કોઈ પૂછતું જ નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
આ બાજુ ભોપીએ પહેરી નાખી ચણિયા ચોળી, રાતે ભવાઈમાં રોણી બનવાનું છે એટલે. ભાઈબંધ બાઈકને પોણી પાવે ત્યાં ઘડી તો શીલું ટવકા પાડી પાડીને કે મને તો લે બ્લોગની અંદર લે, તું રહી જતો હતો ને બ્લોગની અંદર, તું એ આવી ગયો બ્લોગમાં. પછી માધવ એના ભાઈબંધને કે આ છે અમારો ઊનનો બ્લોગર. પછી તેનો ફોન લઈને મેં મારી આઈડીને ફોલો કરી નાખી.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
આપણે આવી ગયા મંદિરે, એટલે સૌથી પહેલા માતાજીના દર્શન કરી નાખીએ. આ બધા બેસીને હોય શું વાતું કરેલા છે?
અમે બધા એમ જ વિચારીએ છીએ કે એક દાડા રોડપતિ કેવી રીતનું બનાય. એટલે ભૂલી ગયો, રોડપતિ નહીં કરોડપતિ જીવશે ને એટલે વળી જી.
પછી તો ચાલુ ગરબાએ લાઈટ જતી રહી તોય માતાજીની આરતી કરવા લાગ્યા. પછી સહેલો આવી ગયો બાઇક લઈને સૌથી મોટી લાઇટ કરવા માટે. ગરબા ઊભા ના રહેવા પડે હો. લાઇટ જી તો અમને કોઈ વધારે ફરક પડ્યો નહીં, અમારે તો ગરબા રમવાનું ચાલુ જ રહ્યું. સાચું કહું ને, આજે તો સાચી નવરાત્રી ઉજવાઈ. લાઇટ નથી એટલે બધા સાઉન્ડ બંધ હતા અને અમારા વાહના વડીલોએ ગરબા ગાયા અને અમે બધાએ ગરબા રમ્યા. દેખાડો કાંઈ નહીં અને પૂરા ભક્તિભાવથી માની આરાધના કરી. લ્યો જોઈ લો સાચે ગરબાની રીતુ. હા તો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ આપણે એક નવા બ્લોગની અંદર. Bye bye.